નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. સાત દિવસનો દોસ્તો આપણે બંધારણનો સ્પેશિયલી જે છે સેશનનું આયોજન કર્યું હતું, એમાં આજે છઠ્ઠો દિવસ છે. આવી રીતે આપણે ત્રીસ દિવસ સુધીનું જે છે આયોજન છે. ઓકે, અને આજનો છઠ્ઠો દિવસ અને એ છઠ્ઠા દિવસમાં આપણે ચર્ચા સ્પેશિયલી એ કરવાની થાય છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા. Because કોન્સ્ટેબલની પરીક્ષામાં સિલેબસ અંતર્ગત દોસ્તો આપણને એક ટોપિક જ આપ્યો છે, શહેરી સ્થાનિક સંસ્થા અને સ્થાનિક સંસ્થાઓ, યાની કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની જે છે એ આપણે વાતો અહીંયા કરવાની થાય છે. એમાં દોસ્તો પહેલો જે છે એ ક્વેશ્ચન તમારી સામે છે, પંચાયતી રાજની જે છે કલ્પના ઓગણીસો ને ઓગણસાઠમાં રાજસ્થાન રાજ્યમાંથી શરૂ થઈ. રાજ્યમાં જે છે એ પંચાયતી રાજ અને પંચાયતી રાજની જે છે શરૂઆતની આપણે વાત કરીએ તો પંચાયતી રાજ ક્યારથી શરૂ થયું દોસ્તો? તો કે ભાઈ પંડિત નહેરુ દ્વારા આ પંચાયતી રાજ જે છે એ બે તારીખે ઓક્ટોબર મહિનામાં ઓગણીસો ને ઓગણસાઠમાં રાજસ્થાન અને રાજસ્થાનના નાગોર જિલ્લા અને નાગોર જિલ્લાના બગદરી ગામથી બગદરી ગામથી શરૂઆત થઈ. તો પેલું સ્ટેટમેન્ટ જે છે એ આપણું સાચું થઈ જાય. બીજું સ્ટેટમેન્ટ વાંચીએ, તોતેરમાં બંધારણીય સુધારાથી પંચાયતી રાજ જે છે એમને માન્યતા મળી. ઓફકોર્સ દોસ્તો મેં તમને બંધારણના સુધારાનો જે છે એક ટોપિક કીધો છે, તેમાંની વિશેષ ચર્ચા કરેલી છે, તો આ પણ સાચું થઈ જાય. ત્યારબાદ ગુજરાતમાં પંચાયતી રાજની શરૂઆત ઓગણીસો ને બાસઠમાં થઈ છે. ગુજરાતમાં પંચાયતી રાજની શરૂઆત ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને એકસાઠ પ્રમાણે શરૂઆત થઈ, હેના, આ યાદ રાખવાનું થાય. ગુજરાતમાં પંચાયત માત્ર રાજકીય અધિકારો ધરાવે છે, કોઈ નાણાકીય અધિકારો જે છે ધરાવતું નથી. ના, આ વાત પણ ગલત સાબિત થશે. એટલે પહેલું અને બીજું સ્ટેટમેન્ટ આપણું સાચું છે, ત્રીજું અને ચોથું સ્ટેટમેન્ટ આપણું ગલત છે. તો એમાં એક અને બે સાચું હોય એવું કેટલામું? તો કે ભાઈ બીજું ઓપ્શન આપેલું જ છે. ડન છે, ઓકે. પંચાયત રાજ માત્ર બે સ્તર પર કાર્ય કરે છે. પંચાયતી રાજ દોસ્તો જે છે એ માત્ર બે સ્તર પર કાર્ય કરે છે કે ત્રણ સ્તર પર કામ કરે છે? ગામ, તાલુકો અને જિલ્લા પંચાયત. જિલ્લા પંચાયત સૌથી નીચું સ્તર છે. ના, જિલ્લા પંચાયત તો સૌથી ઊંચું સ્તર છે, આ પણ ગલત. ગ્રામ સભા નિર્ણય લઈ શકે. તાલુકા પંચાયત જે છે એ મધ્યમ જે છે એ સ્તરે કામ કરે છે. તો ગામ, તાલુકો અને જિલ્લો, તો એમાં ગામ, તાલુકો અને જિલ્લો મધ્યમ લેવલે તો તાલુકા પંચાયત આવ્યું. તો ત્રીજું અને જે છે અહીંયા આપણે વાત શેની કરે છે, ખોટા વિધાન કયા છે એની ખાસ યાદ રાખજો. અગાઉ જે છે શેની વાત કરી હતી? સાચા વિધાન, એટલે આપણે પેલું અને બીજું સાચું પાડ્યું હતું. અહીંયા શેની વાત કરે? ખોટા. હવે જો ઘણી વખત તમે ક્વેશ્ચનને પ્રોપરલી વાંચો નહીં તો એનું નુકસાન શું થાય દોસ્તો? અહીંયા જો છે એ પેલા બે વિધાન જે છે એ ગલત, બીજા બે વિધાન જે છે એ સાચું. હવે તમે આ ન વાંચ્યું તો સીધું તમે શું કરી નાખશો કે ભાઈ સાચાના અર્થમાં ત્રણ અને ચાર એટલે બી ઓપ્શન તમે કરી નાખશો. નહીં, અહીંયા ગલત પૂછ્યું છે તો ગલત પેલું અને બીજું છે, તો રાઈટ આન્સર કયો આવશે દોસ્તો? એ ઓપ્શન આપણો રાઈટ આવશે. ઓકે, ક્વેશ્ચનની ડિમાન્ડ છે એ રીતે તમે સમજો, તમારી રીતે નહીં સમજો. ક્વેશ્ચનનો પેપર સેટર તમારી પાસે કઈ બાબતની અપેક્ષા રાખે છે કે જેથી કરીને આપણે આપણા આન્સરને સાચા આન્સરમાં તબદીલ કરવાનો છે. ત્યારબાદ નીચેનામાંથી કઈ માહિતી સાચી છે? પંચાયતી રાજની સંસ્થાઓનો ઉદ્દેશ્ય લોક ભાગીદારી વધારવાનો છે. ઓફકોર્સ દોસ્તો, પંચાયતી રાજ એટલે જ જે છે એનો મેઇન મતલબ શું છે? તો કે ભાઈ વિકેન્દ્રીકરણની જોગવાઈઓ કરી દેવી. એના વિકેન્દ્રીકરણ, કેન્દ્રીયકરણ એટલે શું? તો કે ટોપ થી બોટમ લઈ આવવું, એને આપણે કેન્દ્રીયકરણ એટલે શું? એક જ સ્તરેથી રાખવું. અને વિકેન્દ્રીકરણ એટલે top to bottom, bottom to top લઈ જવું. તો પેલી બાબત સાચી થઈ જાય. રાજ્ય સરકાર પંચાયતના કાર્યમાં સીધો જે છે એ હસ્તક્ષેપ જે છે એ કરી શકતું નથી. રાજ્ય સરકાર પંચાયતમાં સીધો હસ્તક્ષેપ ડેફિનેટલી કરી જ શકે દોસ્તો, શું કામ ન કરી શકે? ગ્રામ પંચાયતનું મુખ્ય કાર્ય યોજનાઓનો અમલ કરવા બાબતનું છે. ઓફકોર્સ ગ્રામ પંચાયત જે છે અલગ અલગ પ્રકારની યોજનાઓનો અમલ કરશે. અહીંયા આપણે નામ લખી જ શકીએ, સમરસ ગ્રામ પંચાયત. તો આપણે જ્યાં છે એ બિનહરીફ જે છે એ જાહેર થાય. પંચવટી યોજના દોસ્તો, હે ને, પંચવટી યોજના એટલે ગામમાં જે છે બાગ બગીચાનું નિર્માણ કરાવવાનું થાય, તો એ સાચું છે. ગ્રામ સભા પાસે તાલુકા સ્તરના બધા નિર્ણય લેવાનો અધિકાર છે. ગ્રામ સભા અને એ પણ તાલુકા સ્તરના બધા નિર્ણય લે. How is this possible યાર? અને ક્યાં બના કે રખા હે ભૈયા આપને? તો સાચી માહિતી તપાસવાની હોય, એક અને ત્રણ સાચું હોય તો રાઈટ આન્સર કયો આવી જશે? આપણો એ ઓપ્શન આપણો રાઈટ આવી જશે. ડન છે? યસ. આગળ વધીએ. અગિયારમી અનુસૂચિમાં દોસ્તો ઓગણત્રીસ વિષયો રાખવામાં આવેલા હતા. આપણી અગિયારમી અનુસૂચિ એટલે પંચાયતી રાજ, એમાં કેટલા? ઓગણત્રીસ વિષય. અને બારમી અનુસૂચિ જે છે એટલે કઈ? તો કે નગરપાલિકા, મહાનગરપાલિકા, કેટલા વિષય દોસ્તો? અઢાર. તો અહીંયા અગિયારમી અનુસૂચિ લખીએ એટલે સાચું સાબિત થશે. પંચાયતી રાજ માટેનું મુખ્ય જે છે એ નિયામક અનુચ્છેદ ચાલીસ છે. ઓફકોર્સ દોસ્તો, પંચાયતી રાજની જોગવાઈ ગ્રામ પંચાયતની માટેની જોગવાઈ ચાલીસ નંબરના આર્ટિકલમાં આપી છે. પંચાયત રાજ માટે નિયમિત ચૂંટણી પાંચ વર્ષે એકવાર જરૂરી છે. અલગ અલગ જે છે પાંચ વર્ષે ચૂંટણી થાય છે. જિલ્લા પંચાયતના સભ્યો સીધા જ ચૂંટાઈને આવે છે. જિલ્લા પંચાયતના સભ્યો જે છે એમની ચૂંટણી પ્રજા દ્વારા જ, લોકો દ્વારા જ કરવામાં આવે છે. તો જે છે એક બે ત્રણ ચાર, ચારે ચાર સ્ટેટમેન્ટ સાચા છે, એટલે ઓપ્શન કયો છે? બી સાચો આવશે.
નીચેના વાક્યો પર જે છે એ વિકલ્પ પસંદ કરો. પંચાયતોને નાણાકીય સત્તા ન મળે ત્યાં સુધી લોકશાહી વ્યાપક બની શકતી નથી. આજે કોઈ પણ પંચાયત છે દોસ્તો, એમને જ્યાં સુધી તમે યોગ્ય રીતે નાણાકીય જે છે એ સત્તા ન આપો ત્યાં સુધી જે છે એ યોગ્ય રીતે કાર્ય કરી શકે તો કે ન કરી શકે, તો આ વસ્તુ સાચી. રાજ્ય વિધાનસભા માટે પંચાયત જે છે, રાજ્ય વિધાનસભા પંચાયત માટે જે છે નિયમો ઘડી શકે છે, ઓફકોર્સ સાચી વાત છે. પંચાયતના કાનૂન પર આરટીઆઈ લાગુ થતું નથી. ના, આરટીઆઈ તો ત્યાં જ લાગુ ન થાય દોસ્તો કે જ્યાં કોઈ પણ પ્રકારે કાયદા વ્યવસ્થા જે છે એ જળવાવાના પ્રશ્ન ન હોય, કોઈ કોન્ફિડેન્શિયલ બાબત હોય, આરટીઆઈ તમે જે છે એ પંચાયતમાં તો લાગુ કરી શકો. આરટીઆઈ બાબતે તમને વિશેષ જોગવાઈ કહી દઉં. આરટીઆઈ એક્ટ દોસ્તો જે છે એ લાવવામાં આવ્યો હતો બે હજાર ને પાંચમાં. આરટીઆઈ એક્ટ તમને ગુજરાતમાં ક્યારે લાગુ પડે તો યાદ રાખો બે હજાર ને દસ. પણ મુન્ના આ ક્વેશ્ચન બહુ ચવાયેલા થઈ ગયા. જાહેર હિતમાં કોઈ પણ માહિતી આપવાની થાય અને ત્રીસ દિવસમાં એ માહિતી આપવી પડે. જો ત્રીસ દિવસમાં તમે માહિતી ન આપો તો આરટીઆઈમાં દંડ કેટલો થઈ શકે? રોજના બસો પચાસ થી લઈ વધુમાં વધુ પચીસ હજાર રૂપિયાનો તમને જે છે એ દંડ કરી શકે. પણ તમને પ્રશ્ન પૂછે કે સમગ્ર ભારતમાં આરટીઆઈ કયા વર્ષે લાગુ થયું, તો મુન્નો અહીંયા જબરદસ્ત ફિટ થઈ જાય, કારણ કે અહીંયા એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને ઓગણીસ લખવાનું થાય. તમને એમ થાય કે સર આ શું નવું લાવ્યા છો? યસ દોસ્તો, સાચું જ બોલ્યો છું. એવો પ્રશ્ન છે કે સમગ્ર ભારતમાં આરટીઆઈ ક્યારે લાગુ થયું, તો એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને ઓગણીસ. શું કામ ભાઈ? કારણ કે દોસ્તો જે છે એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા એટલે સરદાર પટેલ સાહેબ, એમણે જે છે એ વાત કરી હતી કે સમગ્ર ભારત જે છે એને એક કરી દેવાનું થાય પાંચસો બાસઠ રજવાડાઓ. પણ જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર નામની જે છે આર્ટિકલ અમલમાં હતી, એટલે ત્યાં એક અલગ બંધારણ હતું, ત્યાં અલગ રાષ્ટ્રધ્વજ હતો, જે આપણે સંપૂર્ણ નાબૂદ કરી દીધા અને ત્રણસો સિત્તેર હટાવી દીધી ઓફિશિયલ રીતે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસ. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસ પહેલા આરટીઆઈ ત્યાં લાગુ નહોતું થતું, એટલે સમગ્ર ભારત ન કહેવાય, હવે સમગ્ર ભારત કહી શકાશે. આવા પ્રશ્નને યાદ રાખજો. ગામવાસીઓ જરૂર પડે તો સરપંચને હટાવી શકે. ગામવાસીઓ સરપંચને જે છે દોસ્તો હટાવી શકે, આપણે ત્યાં યાદ રાખવાનું. ગામવાસીઓ સરપંચને જે છે ન હટાવી શકે, સરપંચને હટાવવા હોય તો ડીડીઓ દ્વારા જે છે હટાવી શકાય. ડેપ્યુટી ડીડીઓ જે છે એમને જે છે એ ઉપસરપંચને જે છે હટાવી શકે. તો આમને યાદ રાખવાનું થાય છે. તો રાઈટ આન્સર કયો આવશે દોસ્તો? યસ, એક અને બે. અહીં આપણે સાચા જવાબની વાત કરીએ છીએ.
કઈ બાબતો ગ્રામ સભા સાથે સંકળાયેલી છે? પંચાયતને જવાબદેહી બનાવવી, નીતિનું ઘડતર કરવું, લોકોએ સીધું મતાધિકારનો ઉપયોગ કરવો અને તાલુકા પંચાયતની રચના કરવી. ના, ગ્રામ સભા કોઈ દિવસ જે છે એ તાલુકા પંચાયતની રચના કરી શકે ના, એ તો લોકો દ્વારા ચૂંટાયેલા સભ્યોના માધ્યમથી થાય. તો છઠ્ઠા ક્વેશ્ચનમાં શું આવશે? તો કે ભાઈ છઠ્ઠા ક્વેશ્ચનમાં દોસ્તો જે છે એ આપણો ઓપ્શન કયો? તો કે ભાઈ આપણે ત્યાં એ ઓપ્શન જે છે એ સાચો પડશે. તો એક તમારે એને યાદ રાખવાનું થાય. ઓકે, ચલો ત્યારબાદ દોસ્તો સાતમો ક્વેશ્ચન છે. સાતમા ક્વેશ્ચનમાં શું આવશે? પંચાયતી રાજ દરેક રાજ્ય માટે જરૂરી છે. આજે પંચાયતી રાજ જે છે એ દરેક રાજ્ય માટે જે છે એ જરૂરી છે. તો પંચાયતી રાજ આજે દિલ્હી છે દોસ્તો, તો દિલ્હીમાં તમને કોઈ પંચાયતી રાજ નહીં જોવા મળે. મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ આવામાં જે છે પંચાયતી રાજ જોવા મળશે નહીં, કારણ કે દિલ્હી છે દોસ્તો એ શહેરી વિસ્તાર છે. તો દિલ્હીમાં પંચાયતી રાજની કઈ જરૂર છે? ના, જરૂર નથી. તો આ બાબત અહીંયા ગલત થાય. દરેક રાજ્ય માટે ત્રિસ્તરીય પંચાયતી રાજ ફરજિયાત છે. ના, આ બાબત પણ જે છે એ ગલત થાય, કારણ કે ઘણા રાજ્યો છે કે જ્યાં બે સ્તરનું પંચાયતી રાજ છે. એના અરુણાચલ પ્રદેશ બે સ્તરનું છે, તો આ પણ ગલત થઈ જશે. કેન્દ્ર સરકાર સીધી મદદ ગ્રામ પંચાયતને આપી શકે. કેન્દ્ર સરકાર જે છે એ સીધી જ રીતે ગ્રામ પંચાયતને જે છે મદદ આપી શકે ડીબીટી ના માધ્યમથી. પ્લાનિંગ કમિશન પંચાયતો પર જે છે એ નીતિ ઘડે છે. પ્લાનિંગ કમિશન હશે એ પંચાયતો પર નીતિ ઘડે છે દોસ્તો. તો પ્લાનિંગ કમિશન પંચાયત પર નીતિ ન ઘડે. આયોજન પંચની વાત કરીએ છીએ તો સાચા વિધાનની વાત કરીએ દોસ્તો તો માત્ર શું છે? તો એક માત્ર ત્રીજું સાચું છે, એક માત્ર, અને આમાંથી ક્યાંય નથી. હવે મારે આને આવું કરી દેવું પડે કે ભાઈ અહીંયા માત્ર મેં ત્રણ રાખ્યું હોત તો સાચું થાત, એટલે અહીંયા તમને હું ગ્રેસિંગ આપી દઈશ. ઓકે, માત્ર ત્રીજું સાચું છે, કારણ કે અહીંયા જો D B T direct benefit transfer, હે ને, સીધા જ પંચાયતના ખાતામાં પૈસા આવે છે, એટલે અહીંયા માત્ર ત્રણ સાચું આવશે, આ યાદ રાખજો. ઓકે, કયું જોડકું સાચું નથી? હવે જો એના માટે બસો તેતાલીસ એ થી લઈ અને ઓ સુધીની જોગવાઈ, આપણે ત્યાં બસો તેતાલીસ અને એમાં જે છે એ બસો તેતાલીસ એ છે, શેની વાત કરી? ગ્રામ સભાની વાત કરી. ત્યારબાદ પંચાયતની રચના છે. ત્યારબાદ દોસ્તો જે છે પંચાયતની સંરચના છે. ત્યારબાદ પંચાયતમાં જે છે અનામતની વાત કરી છે. ત્યારબાદ પંચાયતની મુદતની વાત કરી છે.
ત્યારબાદ દોસ્તો જે છે પંચાયતની ગેરલાયકાતની વાત કરી છે. ત્યારબાદ જે છે એ સત્તા જવાબદારીની વાત કરી છે. ત્યારબાદ કર ઉઘરાવવાની વાત કરી છે. અહીંયા આપણે સ્ટેટ ફાઇનાન્સ કમિશનની વાત કરી છે. ત્યારબાદ પંચાયતના ઓડિટની વાત કરી છે. ત્યારબાદ દોસ્તો પંચાયતની ચૂંટણીની બાબતની વાત કરી છે. ત્યારબાદ એલમાં સંઘ રાજ્ય ક્ષેત્રમાં પંચાયતી રાજ લાગુ કરવા બાબતની જોગવાઈ છે. ત્યારબાદ અમુક વિસ્તારમાં જે છે લાગુ ન થાય. ત્યારબાદ જ્યાં પૂર્વના કાયદા છે, પહેલેથી જ કાયદા છે ત્યાં લાગુ નહીં થાય. અને કોર્ટની દરમિયાનગીરી પર બાધ્ય, પંચાયતમાં કોઈ વિવાદ થાય તો કોર્ટ કોઈ પણ પ્રકારની દરમિયાનગીરી કરી શકે નહીં. પૂરું થઈ ગયું, એક સાથે પૂરું. આપણે ત્યાં બંધારણનો કોર્સ સ્પેશિયલ દોસ્તો આપણે જે કોન્સ્ટેબલ માટે મૂક્યો છે ને, એ બંધારણના કોર્સમાં પંચાયતી રાજના પણ છ લેક્ચર મૂકેલા છે. તો તમે જો બંધારણનો કોર્સ લીધેલો હોય, ના લીધેલો હોય તો પરચેસ કરી લેજો, કારણ કે તેમાં બંધારણ પણ આખું આવી ગયું સિલેબસ પ્રમાણે અને એની સાથે પંચાયતી રાજ આવી ગયું. આમાં તમને ડિટેલમાં મેં વાત કરી છે. આ તો મેં જસ્ટ તમને આ ક્વેશ્ચનની ડિમાન્ડ છે એ અંતર્ગત વાત કરું છું. ઓકે, બસો તેતાલીસ કે, આ બસો તેતાલીસ કે જો એમાંથી ચૂંટણી પંચની વાત કરી છે, રાજ્ય ચૂંટણી પંચ એવી વાત થાય છે. બસો તેતાલીસ એચ નાણાકીય સત્તા, નાણાકીય સત્તા એટલે શેની વાત કરે છે? કર ઉઘરાવવાની સત્તા. આ રહ્યું, આ કર ઉઘરાવવાની સત્તા. બસો તેતાલીસ ડી અનામતની વાત કરી છે, આ રહ્યું અનામત, તો આ સાચું છે. બસો તેતાલીસ ઓ પંચાયતનું વિસર્જન, ના આવું નહીં. બસો તેતાલીસ ઓ માં કોર્ટની દરમિયાનગીરી પર બાધ્ય, આપણે શું ફાઇન કરવાનું? ખોટું. તો ખોટું કયું છે દોસ્તો? તો કે ચાર નંબર ખોટું છે. આવો કયો ઓપ્શન આપ્યો છે? સી. Done, yes. પંચાયતી રાજ એકમોમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ સંબંધિત વિષયો જે છે આપેલા હોય. કોઈ પણ પંચાયતી રાજ હોય દોસ્તો તો તેમાં કૃષિ બાબતની વાત કરેલી હોય, શિક્ષણની વાત કરી હોય, આરોગ્યની વાત કરી. પંચાયત માટે કોઈ નાણાકીય કમિટીની જરૂરિયાત જે છે એ રહેતી નથી. કોઈ પણ પંચાયત છે દોસ્તો તો તેમાં નાણાકીય કમિટીની જરૂરિયાત રહેતી નથી. ના, નાણાકીય કમિટી જે છે એની જરૂરિયાત પડે છે, આ ગલત. જિલ્લા આયોજન સમિતિ જિલ્લા પંચાયત હેઠળ કામ કરે, યસ, રાઈટ આન્સર. પાંચ વર્ષથી પહેલાનું વિસર્જન જે છે એ મંજૂર નથી. કોઈ પણ પ્રકારનું પાંચ વર્ષ પહેલા શું કામ ભાઈ મંજૂર નથી? ક્યારેય જે છે એવી કોઈ પરિસ્થિતિ થઈ જાય તો પાંચ વર્ષ પહેલા પણ તમે પંચાયતને જે છે એ વિસર્જન કરી શકો છો, તો આ પણ ગલત થઈ જાય. તો એક અને ત્રણ જે છે તમારા સાચા થઈ જશે. કયા? એક અને ત્રણ. ત્યારબાદ જિલ્લા પંચાયતના અધ્યક્ષનો કાર્યકાળ પાંચ વર્ષનો છે. જિલ્લા પંચાયતના અધ્યક્ષ દોસ્તો શું છે? પાંચ વર્ષ માટે આવે? તો કે ના, જિલ્લા પંચાયતના અધ્યક્ષ, જિલ્લા પંચાયતની ચૂંટણી જે છે દોસ્તો પાંચ વર્ષે થાય, પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાના તાલુકા પંચાયતમાં આપણે કોઈ પણ પંચાયત છે એ પંચાયતમાં દોસ્તો જે છે એ જિલ્લા પંચાયત આવી જાય, તાલુકા પંચાયત આવી જાય, એવી રીતે જે છે એ નગરપાલિકામાં જે છે એ પ્રમુખ આવી જાય, નગરપાલિકામાં ઉપપ્રમુખ આવી જાય, અથવા તો મહાનગરપાલિકામાં દોસ્તો જે છે એ કોઈ મેયર આવી જાય અથવા તો કોઈ ડેપ્યુટી મેયર આવી જાય. આમના બધાની જે છે એ ટર્મ કેટલી કરી દીધી છે દોસ્તો? બે હજાર ને સોળ થી અઢી વર્ષ કરી દીધી છે. આ યાદ રાખજો. બધાને પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી થશે પાંચ, પણ હોદ્દેદારની ટર્મ કેટલી કરી દીધી? અઢી વર્ષ. એટલે અહીંયા જે છે આ ગલત કહેવાય. પંચાયતના ખર્ચ માટે રાજ્ય સરકાર જે છે એમના દ્વારા સહાય આપવામાં આવે છે. યસ, પંચાયતમાં જે છે કોઈ ખર્ચ થયો હોય તો રાજ્ય સરકાર ડેફિનેટલી દોસ્તો જે છે એમાં સહાય આપતી હોય છે. પંચાયતો કૃષિ યોજના કરી શકે. પંચાયતો જે છે એ કોઈ કૃષિની યોજનાને લાગુ કરવા માટે પ્રયત્ન કરે, કૃષિની યોજના ન ઘડી શકે. પંચાયતી રાજ પદ્ધતિ નાગરિકો માટે લાભકારી છે. ઓફકોર્સ લાભકારી છે. તો રાઈટ આન્સર બે અને ચાર જે છે એ સાચા છે. આવા ક્વેશ્ચન હોય દોસ્તો, હે ને? અને આવા ક્વેશ્ચનથી જ આપણું સાચું મૂલ્યાંકન થાય કે આપણે જે વાંચ્યું છે એકચ્યુઅલમાં પૂછાય છે કે નહીં ભાઈ, અને આપણે વાંચ્યું છે એવું કઈ આવે છે કે નથી આવતું. તમે કોઈ એવું કહો કે ભાઈ સર હું તો ગમે એટલું વાંચું છું પણ એવું કઈ પૂછાતું જ નથી, આ તદ્દન ગલત છે. તો વાંચ જ ઉપર છેલ્લું, વાંચ જ તો જે છે પાયા વિહોણું, તો ક્યાંથી પૂછાય દોસ્ત, હે ને? અને જે બહુ વ્યક્તિ તૈયારી કરતો હશે ને એ બહુ સ્ટેટસ નહીં મૂકતો હોય કે આજે તો જે છે study time, don't disturb me, આવું નહીં. એ ખૂણામાં લાઇબ્રેરીમાં બેઠો બેઠો વાંચતો હશે, સારી તૈયારી કરતો હશે. પછી ઓફલાઈન મોડ હશે, ઓનલાઈન મોડ હશે, દરેક મોડ સાચા છે અને આપણે તૈયારી કરીએ છીએ. આજે અમારી જિંદગીમાં કોઈ વ્યક્તિ દોસ્તો અમે કંઈ શીખી નથી આવ્યા. આ બધું હું તમને મોઢે એમને એમ જે છે કહેતો જ આવું છું, એ કંઈ શીખી નથી આવ્યા, હે ને? અમે કોઈક અમારા ગુરુ પાસેથી શીખ્યું છે. અમારી જિંદગીમાં કોઈકે દીવો કર્યો છે, અમે તમારી જિંદગીમાં દીવો કરશું. તમે તમારા જ જે છે એ આગળ વધી જશો તો તમારા જેવા પાંચ વ્યક્તિની જિંદગીમાં ઉજાળું અવકાશ કરશો. સારી વાત છે દોસ્તો. એને આજ તો માનવતાની મહેક કહેવાય એક પ્રકારની. અને આ ગુજરાત અને ગુજરાત પોલીસમાં દોસ્તો જે છે એક વખત તમે આવી જશો, અમદાવાદ શહેર પોલીસ છે અને શાહીબાગ ખાતે જે છે એ તમારો કાર્યક્રમ યોજાણો હોય પીઓપીનો, અને એ પીઓપીના કાર્યક્રમમાં દોસ્તો જે છે એ એક પ્રકારનું રંગે ચંગે અને એમાંય જે છે એ ખાસ આ વર્દી છે અને એ વર્દી પહેરી અને ઓફિશિયલ ડિપાર્ટમેન્ટમાં આવતા હોય, આ જે ખુશી છે ને, આ ખુશી કોઈ દિવસ નહીં. દુનિયામાં ઘણા બધા તકલીફો હશે, ઘણી બધી વખત એવું થતું હશે દોસ્તો કે આપણા પસંદગીના પાત્ર હશે, પછી પસંદગીના પાત્રમાં મા બાપ બી આવી જાય, પસંદગીના પાત્રમાં લાઈફ પાર્ટનર બી આવી જાય, અને એ પસંદગીનો પાત્ર જે છે એની ઈચ્છા હશે કે તમે જે છે કોઈ સરકારી ભરતીમાં પાસ થાવ, ખાસ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પાસ થાવ. પણ જ્યારે તમે સફળતાના જે છે એ મુકામમાં ચાલતા હશો એ દરમિયાન જ એનાથી તમારે વિખૂટું પડી જવાનું થાય અથવા તો એ જે છે એમનું નિધન થઈ જાય. અને આ સમયગાળા દરમિયાન તમે બહુ બધો જુસ્સો રાખી અને એમની જે છે એ નિધન થઈ ગયું અથવા તો એમનાથી તમે છૂટા પડી ગયા છતાં પણ તમે જે છે એ તમારી એકાગ્રતા રાખી, કન્સન્ટ્રેશન રાખી અને પ્રિપેરેશન કરી. અને જ્યારે આ બધી તકલીફોમાંથી તમે આ પદ ઉપર, આ મુકામ પર હાસિલ કરો ને દોસ્તો, ત્યારે જિંદગીમાં આવતી તમામ તકલીફ દૂર થઈ જશે.
હું નથી કહેતો કે તમારો એ ઘાવ રૂજાઈ જાય, પણ એ ઘાવ સાથે તમને જીવવાની ટેવ પડી જાય અને એ બાદ તમને કંઈ યાદ નહીં આવે. શું કામ? કારણ કે તમારી એક સક્સેસ છે. નો ડાઉટ એ બાબત તમારી સાચી જ છે, તમારો પાસ્ટ જે છે એ સાચો જ હતો, ના નથી, પરંતુ આ બાબત તમારા માટે થઈ અને જે હાર્મફુલ નહીં થાય, તમારા માટે ગ્રેટફુલ થશે, હેને? આવું દરેકે દરેક આપણા લેક્ચરમાં એક જે છે એ સ્ટોરી હું આપને કહું છું, એક ફોટો આપણે મૂકીએ છીએ અને ફોટોથી હું તમને સ્ટોરી કહું છું. જો આપને યોગ્ય જણાય તો લાઈક કે શેર કરી દેજો અને ના જણાય તો કોઈ ચિંતા નથી. બાકી હું એવું નહીં કહું કે ભાઈ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, કારણ કે વ્યક્તિ જે છે એ એના કન્ટેન્ટથી ઓળખાય. મારી તમારી જે છે એ મિત્રતા સારી થઈ જાય ક્યારે? તો કે આજ મારી તમારા કન્ટેન્ટની આપણે વાત કરીએ તો. બાકી તો ઘણું બધું છે ભાઈ આવું. આગળ વધશું દોસ્તો. પંચાયતના દરેક સભ્યને માસિક વેતન જે છે એ પ્રાપ્ત થાય છે. ના, પંચાયતના સભ્યને માસિક વેતન ન મળે. ગ્રામ પંચાયતનું અધ્યક્ષ પદ સરપંચ નિભાવે, ઓફકોર્સ. પંચાયતના નિર્ણયો આપત્તિ સમયે રાજ્ય સરકાર જે છે એ દૂર કરી શકે. પંચાયત દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો હોય તો આપત્તિ થાય ત્યારે જે છે એ દૂર કરી શકે. પંચાયતના તમામ રેકોર્ડનું ઓડિટ થાય છે. યસ, અહીંયા યાદ રાખજો દોસ્તો, હેને? ગુજરાત લોકલ ફંડ અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠ અંતર્ગત આનું ઓડિટ થાય, તો સાચું છે. બે, ત્રણ અને ચાર સાચા હોય એવું કહ્યું છે દોસ્તો. સી ઓપ્શન રાઈટ છે. Okay, done. પંચાયતી રાજ માટે ચૂંટણી કરાવવી કઈ બંધારણીય કલમ હેઠળ ફરજિયાત છે? પંચાયતી રાજ માટે ચૂંટણી કરાવવી પડે. પંચાયતી રાજની ચૂંટણીની વ્યવસ્થા જો અહીંયા તમે દોસ્તો ચાલીસ તો દૂર જ કરી દેશો, આમાં તો અનામતની જ વાત છે. આવા પ્રશ્ન હોય હંમેશા તમને ચાર માંથી બે ઓપ્શન તો તમે દૂર જ કરી દેશો, સર એ તો નહીં જ આવે, પણ નેક્સ્ટ બે છે એ યાદ રાખવાના. અહીંયા દોસ્તો જે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વાત કરી છે, હેને? અને અહીંયા વાત કરી છે શું? સ્ટેટ ઇલેક્શન કમિશનની. તો પંચાયતની ચૂંટણી દોસ્તો સ્ટેટ ઇલેક્શન કમિશન દ્વારા કરાવવામાં આવે, આ યાદ રાખજો. મોસ્ટ ઓફ કેન્ડિડેટ અહીંયા થ્રી ટ્વેન્ટી ફોર લખે છે. કેન્દ્રનું ચૂંટણી પંચ પંચાયતની ચૂંટણી ન કરાવે, એ તો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા, વિધાનસભાની ચૂંટણી કરાવે છે. ઓકે, તો આવામાં જે છે મિસ્ટેક ના થઈ જાય ધ્યાન રાખજો. પંચાયતના સભ્ય બનવા માટે ઉમેદવારે ઓછામાં ઓછી કેટલી ઉંમર રાખવી પડશે? એકવીસ વર્ષ. ઓકે, લોકસભા માટે કેટલી છે દોસ્તો? પચીસ વર્ષ. રાજ્યસભા માટે કેટલી છે? ત્રીસ વર્ષ. મત આપવા માટે કેટલી ઉંમર છે? અઢાર વર્ષ. રાષ્ટ્રપતિ માટે, વાઇસ પ્રેસિડેન્ટ માટે, રાજ્યપાલ માટે કેટલી ઉંમર છે દોસ્તો? તો કે આના માટે ઉંમર થઈ ગઈ છે પાંત્રીસ વર્ષ. ઓકે, તો આ દરેકે દરેકને યાદ રાખવું.
ત્રણ સ્તરીય પંચાયતી રાજમાં ગ્રામ, તાલુકો, જિલ્લા પંચાયત સામેલ હોય છે. યસ, ત્રિસ્તરીય પંચાયતી રાજ એટલે શું? ગામ, તાલુકો અને જિલ્લો. પંચાયતની રચનામાં દોસ્તો direct principle of state policy હેઠળ લાવવામાં આવ્યું છે. યસ, ડેફિનેટલી દોસ્તો. અનુચ્છેદ કેટલા છે? ચાલીસ ની વાત કરી મેં. કલમ ચાલીસ હેઠળ રાજ્યને સ્થાનિક સ્વરાજની એકાઈઓ સ્થાપવા માટે પ્રેરણા આપે છે. ઓફકોર્સ સાચી વાત છે દોસ્તો. તો પેલું, બીજું અને ત્રીજું ત્રણેય સાચા હોય એવું કયું છે? તો કે આપણું સી ઓપ્શન છે. નાગાલેન્ડ, મિઝોરમ જેવા પ્રદેશો સંસ્કૃતિના કારણે પંચાયતી રાજથી અપવાદ છે. મેં તમને હમણાં જ કીધું કે દરેક રાજ્યમાં પંચાયતી રાજની સ્થાપના કરવી જરૂરી નથી. ટ્રાઇબલ છે તો ત્યાં અપવાદ છે, સાચી વાત છે. શેડ્યુલ એરિયાઝ માટે પંચાયતી રાજમાં ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે, જેને કહેવામાં આવશે દોસ્તો પેસા. શું કહેવાય? યસ, તમે નામ સાંભળ્યું છે પેસા એક્ટ. ક્યારે આવશે? Nineteen ninety six. આના માટેની એક સમિતિનું નામ સાંભળ્યું છે, ભુરિયા સમિતિ. મેં તમને જીકે નો જે કોર્સ આપ્યો ને દોસ્તો, એ જીકે ના કોર્સમાં એવા જ ટોપિકને કન્સિડર કર્યા છે કે જે સૌથી વધારે મહત્વના છે. એમાં એક આ ટોપિક છે, મહત્વની સમિતિઓ. એને સમિતિઓ તો ઘણી બધી છે, મહત્વની સમિતિઓને આપણે કન્સિડર કરી લીધી છે, તો આ જોગવાઈ સાચી. પંચાયતી રાજ વ્યવસ્થા આંધ્રપ્રદેશમાં સૌથી પહેલા અમલમાં આવી. આંધ્રપ્રદેશમાં અમલમાં આવી કે રાજસ્થાનમાં અમલમાં આવી? હવે જો આમાં તમારે એક સ્માર્ટ ક્વેશ્ચન પૂછી શકાય, પંચાયતી રાજ વ્યવસ્થા સૌપ્રથમ ક્યાં? તો કે ભાઈ રાજસ્થાનમાં. પણ તમને પ્રશ્ન પૂછે કે પ્રથમ રાજ્ય કે જ્યાં એક સાથે, પ્રથમ રાજ્ય જ્યાં એક સાથે પંચાયતી રાજ લાગુ થયું સમગ્ર રાજ્યમાં, તો આંધ્રપ્રદેશ આવશે. આ જીસીઈઆરટી નો પ્રશ્ન છે. પણ અહીંયા તમને પ્રશ્ન એવો પૂછે તો જ, કારણ કે રાજસ્થાનમાં માત્ર રાજસ્થાન, નાગોર અને બગદરી ગામ પૂરતું સીમિત હતું. જ્યારે એક સાથે ચાલુ થયું હોય તો કયું થઈ જશે? આંધ્રપ્રદેશ. સૌ પ્રથમ અમલમાં આવી, પણ આ બાબત અહીંયા ગલત થઈ જશે, તો પેલું અને બીજું સાચું આવે. ઓકે, યસ. ત્યારબાદ પંચાયતી રાજમાં અપવાદ તરીકે કયા રાજ્યમાં ગ્રામ પંચાયત અને જિલ્લાવાર પંચાયતમાં સીધી ચૂંટણી થતી નથી? પંચાયતી રાજના અપવાદ હોય તો એમાં સીધી ચૂંટણી જે છે એ ન થાય. એક તો કયા રાજ્યમાં? તો કે ભાઈ મિઝોરમમાં. એના પંચાયતી રાજની વાત કરીએ છીએ તો તમારે યાદ રાખવાનું મિઝોરમમાં જે છે જિલ્લાવાર પંચાયતમાં સીધી ચૂંટણી ના થાય. પંચાયતી રાજ સંસ્થાઓના નિર્ણય માટે કઈ જે છે એ અનુસૂચિ છે? તો આ રહી અનુસૂચિ અગિયાર, કારણ કે આમાં તો લેન્ડ રિફોર્મ આપ્યા છે દોસ્તો. ઓકે, આમાં પક્ષ પલટાની વાત કરી છે અને આમાં તો ભાષા અંગેની જોગવાઈઓની વાત કરી છે. તો રાઈટ આન્સર કયો આવશે? યસ, અગિયાર, એની સી.
પંચાયત રાજમાં ટ્રિપલ ટાયર મોડેલ એટલે કે ત્રિસ્તરીય પંચાયતી રાજ જે છે એ કોની? તો કે બળવંતરાય મહેતા સમિતિ. કઈ સમિતિ? બળવંતરાય મહેતા સમિતિ. અશોક મહેતા પૂછે તો અહીંયા કેટલી દોસ્તો? તો કે બે સ્તરીય સમિતિ. કેટલી? બે સ્તરીય સમિતિ, એ યાદ રાખજો. અને કોઈ પૂછે કે ચાર સ્તરીય સમિતિ, ચાર સ્તરીય સમિતિ તો જી વી કે રાવ. ઓકે, અને પંચમુખી અભિગમ, પંચાયતી રાજનો પંચમુખી અભિગમ કોણે આપ્યો? તો Vinoba Bhave. Okay, Vinoba Bhave. Done. Yes, next, Panchayat રાજને બંધારણીય દરજ્જો કયા વર્ષે જે છે એ પ્રાપ્ત થયો? પંચાયતી રાજ સંસ્થા હોય તો પંચાયતી રાજ સંસ્થાને બંધારણીય દરજ્જો ઓફિશિયલ. આમ જોવા જાય તો મેં તમને આમાં જ સમજાવ્યું છે કે પંચાયતી રાજનો અમલ થયો એટલે પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું, એટલે એને ત્રાણું લખવાનું થાય. પંચાયતની ચૂંટણી માટે જવાબદાર સંસ્થા કઈ છે? રાજ્ય ચૂંટણી પંચ. ઓકે, ગ્રામ સભા નહીં આવે, જિલ્લા પંચાયતે નહીં આવે, ભારતનું ચૂંટણી પંચ નહીં આવે, તો કયું આવશે દોસ્તો? તો કે ભાઈ પંચાયતી રાજ માટે થઈ અને આપણે ત્યાં રાજ્ય ચૂંટણી પંચ. ચલો દોસ્તો, તો આ આપણો જે છે એ આજનો ટોપિક હતો પંચાયતી રાજનો, એને આપણે પૂરો કરીએ છીએ. અને હવે નેક્સ્ટ આવતીકાલે જે છે એ ડે સેવન છે અને એમાં ન્યાયતંત્રના જે છે એ પ્રશ્નો તમને ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ મેથ્સ રિઝનિંગમાં તમને સાત દિવસ પાછા આપવામાં આવશે. સાત દિવસ બંધારણમાં આપી દીધા એટલે ત્રીસ માર્કના કન્ટેન્ટની આપણે વાત કરી. ત્યારબાદ ત્રીસ માર્ક જે છે એ મેથ્સ, ત્રીસ માર્ક રિઝનિંગ, યાની સાઠ માર્કનું કન્ટેન્ટ છે, એમાં સાત અલગ અલગ દિવસ day one two three four આપવામાં આવશે. એ પૂર્ણ થયા બાદ નેક્સ્ટ આપણે વાતચીત કરશું. આશા રાખું છું દોસ્તો કે આ જે સ્માર્ટ સિરીઝ છે, મહાસંગ્રામ છે, એ તમારા રિવિઝન કરવા સમયે તમને ખૂબ ઉપયોગી થતો હશે અને પરીક્ષામાં તમને પરિણામ જે છે આપવામાં ક્યાંક સહભાગી થશું તો અમે અમારા જે છે એ એક ક્યાંક નસીબ માનશું, મહેનત માનશું. આવતીકાલે દોસ્તો ફરીથી ન્યાયતંત્ર માટે મળીએ છીએ, ત્યાં સુધી મને વિરામ આપો. બંધારણ કે જીકે કે અન્ય કોઈ પણ કોર્સ લેવો હોય તો આપ જે છે Kanet Guidanceમાં જે છે એ જોઈન્ટ થઈ શકો. આ બધાનું મટીરિયલ તમને જે છે એ મેળવવા માટે પણ તમે Kanet Guidance Telegram ચેનલમાં, આપણું ઇન્સ્ટા છે, ટેલિગ્રામ છે દોસ્તો, એ બધું Kanet Guidanceથી જ છે, એમાં પણ તમે જોઈન્ટ થઈ શકો. અને ખાસ તમારે વિશેષ કોઈ માહિતી જોતી હોય, ગર્લ અને બોય બંનેના વોટ્સઅપના ગ્રુપ અલગ છે, તો આ નંબર પર તમે તમારું પૂરું નામ અને જિલ્લાનું નામ લખીને પણ મોકલી શકો છો. ઠીક છે, ચલો તો આવજો, bye, see ya and thank you very much દોસ્તો.